નમસ્કાર મિત્રો, એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. ભલે ગમે તે થઈ જાય, તમારે એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાવી જોઈએ. જે લોકોના ઘરમાં એકાદશીના દિવસે માત્ર આ એક વસ્તુ ખાવામાં આવે છે, તેમના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ આવે છે. આ વર્ષે વૈશાખ માસના શુક્લ પક્ષની મોહિની એકાદશીની તિથિનો પ્રારંભ થાય છે તારીખ સાત મે બે હજાર પચીસ સવારે લગભગ દસ ને વીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે આઠ મે બે હજાર પચીસ એટલે કે ગુરુવારના દિવસે બપોરના લગભગ સાડા બાર વાગ્યે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રખાય છે, એટલા માટે આ એકાદશીનું વ્રત આઠ મે બે હજાર પચીસ ગુરુવારના દિવસે રાખવાનું રહેશે. એકાદશીના વ્રતનો આપણે સંકલ્પ કર્યો હોય એટલે પારણા પણ કરવું પડે, એટલે કે તેનું સમાપન કરવું પડે. એટલા માટે એકાદશીના વ્રતના પારણા તારીખ નવ મે બે હજાર પચીસ શુક્રવારના દિવસે સવારે સાડા પાંચથી લઈને સાંજે સાડા ત્રણ વાગ્યા સુધી લેવાનું રહેશે. શુભ યોગ પણ છે. એકાદશી વધુ પ્રભાવશાળી તમારી બની શકે છે. આ એકાદશીના દિવસે લાડવા, પેંડા, પછી બરફી ભલે તમે ખાઈ ન શકો, પણ આ વસ્તુ તમારે જરૂર ખાવી જોઈએ. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ અને સમૃદ્ધિ આવશે, તમે તેને સંભાળી શકશો નહીં. આપણા હિન્દુ ધાર્મિક શાસ્ત્રોમાં આ એકાદશીનું મહત્ત્વ વધારે માનવામાં આવે છે. આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. જો કોઈ એકાદશીના પવિત્ર દિવસે માત્ર એક વસ્તુ ખાય છે તો માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે સંભાળી શકશો નહીં. અમે તમને એ પણ જણાવશું કે ગમે તે થઈ જાય પણ એકાદશીના દિવસે ઘરે આવું ભોજન ક્યારેય ભૂલથી પણ ન બનાવવું જોઈએ અને ન તો ખાવું જોઈએ, નહીંતર આખું ઘર અને પરિવાર બરબાદ થઈ જાય છે. એકાદશીના દિવસે તમારે શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે? મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવશું કે એકાદશીના પવિત્ર દિવસે કયા ત્રણ કામ જરૂર ન કરવા જોઈએ. તમારે એકાદશી પર આ ત્રણ કામ ક્યારેય ન કરવા જોઈએ. જે કોઈ વૈશાખ મહિનાની આ એકાદશીના દિવસે આ ત્રણ કાર્યો અજાણતા ભૂલથી પણ કરે છે તો તેનું જીવન બરબાદ થઈ જાય છે. આ સાથે જ અમે તમને એ પણ જણાવશું કે એકાદશીના દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિની કમી રહેશે નહીં.
મિત્રો, આવી માહિતી આપવા માટે અમે તમારી પાસેથી કોઈ પૈસા લેતા નથી. અમે માહિતી બિલકુલ મફતમાં પૂરી પાડીએ છીએ, એટલા માટે તમારે આ વિડીયો છેલ્લે સુધી જોવો જ જોઈએ. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને અધવચ્ચે છોડીને જતા રહે છે, વિડીયોને કાપી કાપીને જુએ છે. પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી વિડીયોને અડધો છોડીને ન જતા, તમારે આ વિડીયોને આખો જ જોવો જોઈએ. ભલે ગમે તે થઈ જાય, પણ એકાદશીના દિવસે આ એક વસ્તુ ચોક્કસ ખાવી જોઈએ. આ સંપૂર્ણ માહિતી આપણે જાણીએ એ પહેલા કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કારણ કે એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી આ એકાદશી આવા શુભ સમયમાં આવી રહી છે અને હિન્દુ ધર્મના લોકો માટે આ એકાદશી શ્રેષ્ઠ છે. કોઈ પણ ઉપાય તમારો ક્યારેય વ્યર્થ જતો નથી, એટલે હંમેશા લાભ આપે છે. તમારે એકાદશી પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એક એવો ખાસ ઉપાય છે જે અમે તમને વિડીયોમાં છેલ્લે જણાવેલો છે, એટલા માટે તમારે આ વિડીયો અંત સુધી જોજો. ચાલો હવે અમે તમને વૈશાખ મહિનાની એકાદશી વિશે થોડી માહિતી આપીએ. આ વખતે એકાદશી વિશે લોકોના મનમાં મૂંઝવણ છે. પૂજા કેવી રીતે કરવામાં આવશે, શુભ મુહૂર્ત ક્યારે છે, આ દિવસે તમારે શું ખાવું અને શું ન ખાવું. આ વિડીયોમાં અમે તમારી બધી જ મૂંઝવણ દૂર કરવાના છીએ અને ફક્ત આ વિડીયો સંપૂર્ણ જોવો તમારે પડશે. આજે આપણે આ વિડીયોમાં બધા જ પ્રશ્નોના જવાબ જાણીશું. તો ચાલો સૌપ્રથમ તમને જણાવીએ કે એકાદશીનો સાચો સમય શું છે. પછી અમે તમને એ પણ વારાફરતી બધી જ માહિતી આપશું અને જણાવશું કે એકાદશીના દિવસે આપણે કઈ કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ કઈ વસ્તુ ન ખાવી જોઈએ. મિત્રો, એકાદશીના દિવસે એક એવી વસ્તુ જે ભૂલથી પણ ન ખાવી. જો ભૂલથી પણ આ વસ્તુ તમે ખાઈ લેશો ને તો તમારા જીવનમાં નિર્ધનતા આવી શકે છે. તો મિત્રો, ભૂલથી પણ આવું કામ ન કરતા. કોઈ સમસ્યા આવે તે પહેલા તમારે આખો વિડીયો જોવો જ જોઈએ. આ એક ખૂબ જ અને ખાસ માહિતી અમે વિડીયોમાં જણાવેલી છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલા હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય માતાજી જરૂર લખજો. મિત્રો, સાથે સાથે વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે એકાદશીના દિવસે કઈ વસ્તુનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે.
આ દિવસે કેટલીક વસ્તુ ખાવાની તમારે ટાળવી જોઈએ, જેથી તમારી ભક્તિ સંપૂર્ણપણે શુદ્ધ રહે. તો ચાલો જાણીએ એકાદશીના દિવસે આપણે કઈ વસ્તુ ન ખાવી. તો સૌથી પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાક. માંસાહારી ખોરાકનું સેવન એકાદશી જેવા પવિત્ર દિવસે માંસાહારી ખોરાક સંપૂર્ણપણે મનાઈ આપવામાં આવેલી છે. શારીરિક શાંતિ, માનસિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ માટે તે હાનિકારક છે. માંસાહારી ખોરાક ખાવાથી તામસિક ગુણોમાં વધારો થાય છે, જે આપણી માનસિક શાંતિ અને સંતુલનને ખલેલ પહોંચાડે છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ. એટલા માટે આ દિવસે ફક્ત સાત્વિક ખોરાક ખાવો જોઈએ, જે શુદ્ધતા અને ભક્તિનું પ્રતીક છે. આ દિવસે માંસાહારી ખોરાક, ઈંડા, માછલી, ચિકન કે કોઈ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ. એટલા માટે જ આ દિવસે ફક્ત શાકાહારી સાત્વિક ખોરાક જ ખાવો જોઈએ. બીજી વસ્તુ મિત્રો છે નશીલા પદાર્થો. એકાદશીના દિવસે કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થનું સેવન સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. દારૂ, તમાકુ, ગુટખા વગેરેનું સેવન માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે પણ નુકસાનકારક છે. આ પદાર્થો શરીરને અશુદ્ધ કરે છે મિત્રો, અને સાથે પૂજાના પવિત્ર હેતુને પણ પ્રભાવિત કરે છે. આવા નશીલા પદાર્થોથી દૂર રહેવાથી તમારી ભક્તિ શુદ્ધ રહે છે, જેનાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી આ દિવસે કોઈ પણ નશીલા પદાર્થનું સેવન ન કરો. ત્રીજી વસ્તુ છે ખાટા ખોરાકથી દૂર રહો. એકાદશીના પવિત્ર દિવસે ખાટા ખોરાકનું સેવન કરવું પણ યોગ્ય માનવામાં આવતું નથી. કેરી છે, આમલી, દહીં જેવા ખાટા ફળો, લીંબુ વગેરે જેવા ખાટા ફળો ખાવાનું ટાળો. ખાટા ખોરાકથી તામસિક ગુણો વધી જાય છે, જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે અને વિક્ષેપ પેદા કરે છે. ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય કરે છે, જે પૂજા અને ઉપવાસના હેતુને નષ્ટ કરી શકે છે. તેથી આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જોઈએ. ડુંગળી અને લસણનું સેવન. એકાદશી જેવા પવિત્ર દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ પ્રતિબંધિત છે. ડુંગળી અને લસણ તામસિક ગુણોથી ભરપૂર છે. તે વ્યક્તિના માનસિક સંતુલન હોય ને એના પર અસર પહોંચાડે છે. ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધ ઉત્પન્ન થઈ શકે છે. એટલા માટે મિત્રો, આ દિવસે આ બંનેનું સેવન ન કરો, જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે અને તમારી માનસિક સ્થિતિ સંતુલનમાં રહે.
ખાંડ અને મીઠાઈનું સેવન. એકાદશીના દિવસે ખાંડ અને વધુ પડતી મીઠાઈઓથી દૂર રહેવું જોઈએ. વધુ પડતું મીઠું કે ખાંડયુક્ત ભોજન રાજસ અને તામસ ગુણો હોય ને એમાં વધારો કરે છે, જે ઉપવાસના હેતુને પ્રાપ્ત કરવામાં અવરોધ ઊભા કરી શકે છે. જોકે કેળા, સફરજન, નારિયેલ વગેરે જેવા હળવા મીઠા ફળોનું સેવન તમે કરી શકો છો. મીઠા ફળો છે એ આહારને સંતુલિત કરે છે અને ભક્તિમાં કોઈ અવરોધ ઉત્પન્ન કરતા નથી. વિડીયોમાં આગળ વધતા પહેલા જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન નથી લખ્યું ને, તો મિત્રો જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ અમને જણાવજો, કારણ કે અમે રાશિચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ. કુંડલીમાં ચાલેલી સમસ્યાઓને દૂર કરવાનો સૌથી સરળ ઉપાય પણ અમે જણાવીએ છીએ, તો કૃપા કરી કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂરથી લખજો. ચાલો હવે જાણીએ કે એકાદશીના દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. હા મિત્રો, આ દિવસ ખાસ ધ્યાન રાખવાનો છે, કારણ કે આ દિવસે આપણે ધ્યાન ભક્તિ સાથે ઉજવીએ છીએ. તેથી કેટલીક બાબતોનું આપણે ધ્યાન રાખવું એ પણ ખૂબ જ જરૂરી છે, મહત્વપૂર્ણ છે. એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે, પરંતુ ખાસ યાદ રાખજો, તુલસીના પાન આ દિવસે ભૂલથી પણ ન તોડતા. જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસીના પાન ચડાવવા માંગતા હોય, એક દિવસ અગાઉ તુલસીના પાન તોડીને તમારે ભગવાન વિષ્ણુને અર્પણ કરવા જોઈએ. એકાદશીના દિવસે વાળ અને નખ કાપવાનું પણ ટાળી દેવું જોઈએ. આ દિવસ પવિત્રતા અને ભક્તિનો છે. આ દિવસે શરીરના કોઈ પણ ભાગને કાપવાથી પવિત્રતા તૂટી શકે છે. એકાદશીના દિવસે ચોખા ખાવાનું સંપૂર્ણપણે પ્રતિબંધિત માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખા છે ને એ ભગવાન વિષ્ણુના રોમમાં રુદ્રવ્ય હોવાનું માનવામાં આવે છે. તેથી આ દિવસે ભાત ન ખાવા જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર એકાદશીના દિવસે કોઈની સાથે લડાઈ કે ઝઘડો પણ ન કરવો જોઈએ. આ દિવસ શાંતિ અને સુમેળનો છે અને તેને શાંતિપૂર્ણ રીતે ઉજવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. એકાદશીના દિવસે સવારે મોડે સુધી સૂવાનું પણ ટાળવું જોઈએ. આ દિવસનું મહત્વ શારીરિક અને માનસિક રીતે સજાગ રહેવાનું છે. તેથી આ દિવસે વહેલા ઉઠીને ભગવાન વિષ્ણુની પૂજા અને ભગવાનનું ધ્યાન ધરવું જોઈએ. તમારી ભક્તિને મજબૂત બનાવવી જોઈએ. સનાતન ધર્મમાં આ એકાદશીનું વિશેષ મહત્વ છે. ચાલો મિત્રો, હવે આપણે એકાદશીનું મહત્વ, સુમુહૂર્ત અને પૂજા પદ્ધતિ વિશે જાણીએ.
હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષ વૈશાખ માસના શુક્લ પક્ષની મોહિની એકાદશીની તિથિનો પ્રારંભ થાય છે સાત મે બે હજાર પચીસ સવારે દસ ને વીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે આઠ મે બે હજાર પચીસ ગુરુવારના દિવસે બપોરના લગભગ સાડા બાર વાગ્યે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રખાય છે, એટલા માટે એકાદશીનું વ્રત તારીખ આઠ મે બે હજાર પચીસ ગુરુવારના દિવસે રાખવાનું રહેશે મિત્રો. તો ચાલો હવે આપણે આ એકાદશીના દિવસે પૂજા પદ્ધતિ વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. એકાદશીનો ઉપવાસ ખૂબ જ પવિત્ર અને લાભદાયી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અથવા તો શ્રી કૃષ્ણની વિશેષ પૂજા કરવામાં આવે છે. તો ચાલો આ વ્રતની સંપૂર્ણ પૂજા પદ્ધતિ વિશે જાણીએ, જેથી તમે તેને ભક્તિ અને શ્રદ્ધાથી પૂર્ણ કરી શકો. એ જાણીએ પહેલા કોમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ તો જરૂરથી લખજો. આ એકાદશીના દિવસે સૌ પ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને સ્નાન કરી લેવાનું છે. બ્રહ્મ મુહૂર્તનો સમય તાજગી અને ઉર્જા મેળવવાનો શ્રેષ્ઠ સમય છે. આ પછી સ્વચ્છ કપડાં પહેરો, માનસિક અને શારીરિક રીતે પોતાને શુદ્ધ કરો અને સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો. ઘર કે મંદિરને સાફ કરો, તેને ગંગાજળથી શુદ્ધ કરો, કારણ કે ભગવાનની પૂજા માટે પવિત્રતા અત્યંત જરૂરી માનવામાં આવે છે. હવે પૂજા સ્થળ તૈયાર કરો. લાકડાની ચોકી લો, એના પર પીળું કપડું પાથરો. પીળો રંગ ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી હરિ વિષ્ણુને પ્રિય છે. આ પછી તેના પર ભગવાન વિષ્ણુ અથવા તો શ્રી કૃષ્ણની મૂર્તિ સ્થાપિત કરો. હવે ભગવાનને પંચામૃતથી અભિષેક કરો. પંચામૃતમાં દહીં, દૂધ, ઘી, મધ અને ખાંડ ભેળવીને ભગવાનની મૂર્તિને અર્પણ કરો. આમ કરવાથી આપણને ભગવાનના આશીર્વાદ મળે છે. આ પછી ભગવાનને પીળા ચંદન, અક્ષત, પીળા ફૂલો અર્પણ કરો. પૂજા દરમિયાન આ બધું ભગવાન વિષ્ણુ અથવા તો ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરવાથી તમારી શ્રદ્ધા અને ભક્તિ પ્રકટ થાય છે. પૂજા દરમિયાન આ એકાદશીની વ્રત કથાનો પાઠ કરો. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત વિષ્ણુ ચાલીસાનો પાઠ પણ કરો. વિષ્ણુ ચાલીસા વાંચવાથી ભગવાન વિષ્ણુનો વિશેષ આશીર્વાદ મળશે અને જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. હવે પૂજા પછી ભગવાનની આરતી કરવી જોઈએ, તેમને પ્રસાદ અર્પણ કરવો જોઈએ. પ્રસાદ ચડાવતી વખતે તમારી ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે હૃદયપૂર્વક ભગવાનને પ્રાર્થના કરો.
ભગવાનની આરતી કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. હવે બીજા દિવસે સવારે ઉપવાસ તોડી નાખો. આ દિવસે ઉપવાસ અને ભગવાનની પૂજા કરવાથી વ્યક્તિને આધ્યાત્મિક શાંતિ મળે છે. ઉપવાસ પછી જરૂરિયાતમંદોને દાન આપવું. આ દિવસે તમારે શું કરવાનું છે મિત્રો? તો કે તલ છે, કપડાં છે, આવી વસ્તુનું દાન કરવાનું છે. ખાસ કરીને એ શુભ માનવામાં આવે છે. આ દાન દ્વારા ભગવાનના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થાય છે અને બધા જ પાપોથી તમને મુક્તિ પણ મળી જાય છે. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે એકાદશીના દિવસે તુલસીના છોડ સાથે કઈ ખાસ વસ્તુ બાંધવી જોઈએ, જેથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે. હિન્દુ ધર્મ તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. તે ફક્ત ધાર્મિક દ્રષ્ટિકોણથી જ મહત્વપૂર્ણ નથી, પરંતુ સ્વાસ્થ્ય કે સકારાત્મક વાતાવરણ માટે પણ ફાયદાકારક છે. આ દિવસે તુલસીની પૂજા કરવાથી, તેમને શૃંગારની વસ્તુઓ અર્પણ કરવાથી વિશેષ પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. દીવાનો પ્રકાશ ફક્ત પર્યાવરણને શુદ્ધ નથી કરતો, પણ ભક્તિની ઉર્જામાં વધારો કરે છે. ચાલો મિત્રો, હવે જાણીએ કે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તુલસીના છોડ સાથે કઈ ખાસ વસ્તુ બાંધવી જ જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે મિત્રો, શૃંગારનો સામાન. તુલસીના છોડને લાલ ચૂંદડી, બંગડી, સિંદૂર અને અન્ય સામગ્રીની વસ્તુ અર્પણ કરવાથી વૈવાહિક જીવનમાં ખુશીઓ આવે છે, ઘરમાં સૌભાગ્યનો વાસ રહે છે. ખાસ કરીને એકાદશીના દિવસે આ કામ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તે તમારા ઘરને સુખ અને શાંતિથી ભરી દે છે અને સમૃદ્ધિ તરફ એક મજબૂત પગલું પણ સાબિત થાય છે. આ સિવાય ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તુલસીના છોડ પાસે ગોળ, તલ અને ફળો જેવા મીઠા પ્રસાદ રાખવા જોઈએ. આ કાર્ય ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. એવું પણ માનવામાં આવે છે કે આ રીતે ભોગ અર્પણ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. ઉપરાંત પરિવારના બધા જ સભ્યો ખુશ રહે છે. કલાવા અથવા તો મોલીનો દોરો એકાદશીના દિવસે ખાસ પરંપરા છે, જેમાં તુલસીના છોડ પર કલાવા, મોલીનો દોરો બાંધવામાં આવે છે. આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે, જેના દ્વારા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મળે છે. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે, પરિવારના બધા જ સભ્યો સ્વસ્થ રહે છે અને ખુશ રહે છે. આ ઉપરાંત ઘરના બધા સભ્યો માટે અત્યંત ફાયદાકારક પણ માનવામાં આવે છે.
ચાલો હવે એકાદશીના દિવસે કરવામાં આવતા ખાસ ચમત્કારિક ઉપાયો વિશે જાણીએ. જો તમે લાંબા સમયથી દેવાના બોજા હેઠળ દબાયેલા છો તો આ દિવસ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. હા મિત્રો, એકાદશીના દિવસે કરવામાં આવેલા ઉપાયો તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. કર્જામાંથી મુક્તિ મેળવવાનો પહેલો ઉપાય, એકાદશીના દિવસે તમે સ્નાન કરી લ્યો છો, એના પછી પીપળાના ઝાડની આસપાસ કાચો દોરો અગિયાર વાર વીંટાળવાનો છે, એટલે કે પરિક્રમા પૂર્ણ કર્યા પછી પીપળાના ઝાડના મૂળમાં પાણી અર્પણ કરી દેવાનું છે અને કર્જમાંથી ઝડપથી તમને મુક્તિ મળશે. એટલા માટે તમારે બે હાથ જોડીને પ્રાર્થના કરવાની છે. આમ કરવાથી તમારા પર દેવોનો બોજ, જે દેવા છે એનો બોજ છે એ જલ્દી ઉતરી જશે અને તમારું જીવન ફરીથી ખુશહાલ બની જશે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરો અને એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો એ પણ ખૂબ જ શુભ છે. આ વાંચન ભગવાન વિષ્ણુની અનંત કૃપા પ્રાપ્ત કરવા માટે એક અદ્ભુત માર્ગ પણ છે. આ મંત્રનો નિયમિત જો તમે જાપ કરો છો તો વ્યક્તિના પાપો દૂર થઈ જાય છે અને જીવનમાં શાંતિ અને સકારાત્મકતા વધે છે. જો આ વિડીયો મિત્રો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને હા, બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં પહેલાં પણ કીધું, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.